આમ આદમી પાર્ટીની આગેવાનીમાં અહીં પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે આ વિસ્તારના આમ આદમી પાર્ટીના નેતા
અહીંયા અશોકનગર છે, તુલસીવાડી. અહીંયા છેલ્લા ચારેક વર્ષથી પાણીની બહુ જ સમસ્યા છે. ઘણી વખત અહીંયા અમે લોકોએ કોર્પોરેશન ઓફિસમાં બી આવી અને ત્યાં જાણ કરી છે, ફરિયાદો કરી છે, આવેદનપત્રો આપ્યા છે, પણ ચાર ચાર વર્ષ પછી બી આજ સુધી અહીંયા કોઈ પણ જાતનો પાણીનો નિકાલ આવતો નથી. ઇવન અહીંયા અમે કોર્પોરેશન ઓફિસે અહીંના જે કોર્પોરેટરો છે, ચારે ચાર કોર્પોરેટરના નામ પર જૂતાના હાર પહેરાવી અને એક વખત આવેદનપત્ર આપ્યું હતું, તે છતાં એ લોકોની જાડી ચામડી છે, એમને કશું જ ધ્યાનમાં લેવાતું નથી. અને આ ગરીબ જનતા જે ખરેખર ચાર વર્ષથી પાણી વગર આજે ટેન્કરોથી પાણી મંગાવી અને પોતાના પૈસેથી પાણી પીવાનું પણ પાણી આ લોકોને મળતું નથી, તો સરકારે અથવા કોર્પોરેશને તે ધ્યાનમાં લેવું જોઈએ કે આ ગરીબ જનતા પાણી વગર જે વલખા મારી રહી છે અને આપણા ત્યાં એવું કહેવામાં આવે છે નલ સે જલ, આ બધી ખોટી કાગળો પર વાત છે. વડોદરા સ્માર્ટ સિટી બધી બનાવવાની વાતો કરી અને સરકાર લોકોને ઉલ્લુ જ બનાવી રહી છે.
હરિયાસભાઈ, આજે તમે વિરોધ પ્રદર્શન કર્યો છે, કેવી રીતે કર્યો છે અને કયા વિસ્તારમાં કર્યો છે આજે?
આજે તુલસીવાડી મંદિર પાસે, અશોકનગર, ખાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ, આ બધા એપાર્ટમેન્ટમાં પાછલા ત્રણથી ચાર વર્ષથી પાણીની સમસ્યા છે. આ લોકોને વારવાર રજૂઆત કરી છે. ગયા વખતે અમે કોર્પોરેટરના ફોટા ઉપર હાર પહેરાવીને વિરોધ કર્યો હતો, તો પણ અહીંને આ જાડી ચામડીના કોર્પોરેટરો, અહીંની જાડી ચામડીના અધિકારીઓ, ચાર દિવસ પહેલાં અધિકારીને હું મૌખિક રજૂઆત કરીને આવ્યો, એમણે કીધું કે હું તમારા સ્થળની મુલાકાત કરીશ અને તેમને એનો રસ્તો કરાવી આપીશ, પણ હજુ સુધી આ લોકો અહીંયા એક પણ અધિકારી ઝાંખવા સુધી પણ નથી આવ્યો. આજે માટલા ફોડીને અમે લોકો વિરોધ પ્રદર્શન કર્યું છે. અમે અહીંથી પાણીની ટાંકી પર જઈશું અને ત્યાં જઈને તાળાબંધી પણ કરી શકીશું.
કાયમ પાણી નથી આવતું અમારે. નળ છે પણ પાણી નથી, રોડ નથી અને ગટર લાઈન તો જરા બી નથી. તમે આવીને જોઈ શકો છો. ને બુસ્લર નાખી આલો અમને, બુસ્લર નાખી આલો અને ગટર લાઈન ને રોડ, આટલી અમારી સમસ્યા પૂરી કરી દો બસ. અમારી પાસે કશું જ નથી, બહુ દુઃખ પડે છે અમને. કઈ કઈ છે છોકરાઓ પાણી લઈને આવે છે, આખો દિવસ પાણી લઈને આવે તારે પીએ અમે. ગરમીમાં કેટલું પાણી જોઈએ?
પાણી જ નહીં આવતું તો
પંદર વીસ દિવસથી પાણી આવતું નથી.
ના, અમારા તો કાયમ જ નહીં આ रहेगा, કાયમ જ નથી આવતું અમારે. નામ સાયરા.